નમસ્કાર દર્શક મિત્રો, News7Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ધાંગધ્રા પાલા હનુમાન પાસે સિટી પોલીસ અને તાલુકા પોલીસ દ્વારા વિદેશી દારૂ તથા બિયર 1600 નંગ બોટલ મુદ્દામાલના જથ્થાનો નાશ કરાયો. ધાંગધ્રા પાલા હનુમાન નજીક સરકારી ખરાબામાં તાલુકા પોલીસ અને સિટી પોલીસ સ્ટેશનની હદમાં પકડાયેલા વિદેશી દારૂ અને બિયર ટીનના જથ્થાનો નાશ કરવામાં આવ્યો, જેમાં વિદેશી દારૂ બોટલ તથા બિયર ટીન સહિત નાની મોટી કુલ 1600 બોટલો, જેની કિંમત રૂપિયા 3,80,000નો મુદ્દામાલનો અધિકારીઓની હાજરીમાં નાશ કરવામાં આવ્યો. ધાંગધ્રાના કુડા રોડ પર બાલા હનુમાન નજીક સરકારી ખરાબામાં તાલુકા પોલીસ અને સિટી પોલીસ સ્ટેશનની હદમાં પકડાયેલા વિદેશી દારૂના અને બિયર ટીનના જથ્થાનો નાશ કરવામાં આવ્યો, જેમાં વિદેશી દારૂની નાની મોટી બોટલ તથા બિયર ટીન સહિત કુલ 1600 બોટલ નંગ, જેની કિંમત રૂપિયા 3,80,000નો મુદ્દામાલ ધાંગધ્રા બાલા હનુમાન મંદિર બાજુમાં આવેલ સરકારી ખરાબાની જમીનમાં નાયબ કલેક્ટર હર્ષદીપ આચાર્ય, ધાંગધ્રા ડિવિઝનના ડીવાય એસપી જેડી પુરોહિત, નશાબંધી અધિકારી RD Solanki, city PI MU Masi, in-charge તાલુકા પીઆઈની આગેવાનીમાં વિદેશી દારૂ, નાની મોટી બોટલો, બિયર ટીન સહિત કુલ 1600 નંગ, જેની અંદાજિત કિંમત રૂપિયા 3,80,000નો મુદ્દામાલના જથ્થાનો નાશ કરાયો છે. રિપોર્ટર બાસિત શેખ, News7India, Dhrangadhra.